યુનેસ્કોએ વિશ્વના શ્રેષ્ઠ સાત સંગ્રહાલયમાં સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલયને આપ્યું છે ત્રીજું સ્થાન. આ સ્થળ પ્રવાસનની સાથે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર પણ બન્યું છે. ભારતના જુદા જુદા રાજ્યોમાં રાજ્ય કે કેન્દ્ર સરકાર અથવા તો કોઈ સંસ્થા દ્વારા વિવિધ પ્રકારના સંગ્રહાલયો બનાવવામાં આવ્યા છે, જેને નિહાળવા માટે લાખોની સંખ્યામાં લોકો દર વર્ષે તેની મુલાકાત લે છે. યુનેસ્કો દ્વારા પ્રતિવર્ષ આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલ્સ એવોર્ડ આપવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં ભુજના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમની યાદીમાં ત્રીજું સ્થાન મળ્યું છે. સંસ્કૃતિ, પ્રકૃતિ, સ્મરણનો સમન્વય ધરાવતું આ મ્યુઝિયમને વડાપ્રધાનનો ડ્રીમ પ્રોજેક્ટ ગણાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સ્મૃતિવનનું નિર્માણ છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના થયેલા ભૂકંપમાં ભોગ બનેલા લોકોની યાદમાં કરાયું છે. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના તેનું લોકાર્પણ નરેન્દ્ર મોદીના હસ્તે કરાયું હતું. પડકારો સામે લડવાની કચ્છની ખુમારીના દર્શન સ્મૃતિવનમાં થઈ રહ્યા છે. એકવીસ મહિનાની અંદર અહીં જાણીતા રાજનેતાઓ, સશસ્ત્ર દળના અધિકારીઓ, સીઈઓ, ક્રિકેટર્સ, અભિનેતાઓ, આરબીઆઈના ગવર્નર અને અન્ય મહાનુભાવોના સમાવેશ સહિત દેશ વિદેશના મુલાકાતીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત કુલ નવ પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી છે. સ્મૃતિવન મ્યુઝિયમમાં કુલ સાત ગેલેરી છે, જેમાં પુનઃ સંરચના, પુનઃ પરિચય, પુનઃ પ્રત્યાવર્તન, પુનઃનિર્માણ, પુનઃવિચાર, પુનઃઆવૃત્તિ અને પુનઃસ્મરણ વગેરેનો સમાવેશ થાય છે. મ્યુઝિયમની એક બાજુ મિયાવાકી જંગલ બનાવાયું છે. અત્યાર સુધી પાંચ પોઈન્ટ ત્રીસ લાખ જેટલા વૃક્ષો વવાયા છે. તેને પાણી પૂરું પાડવા ચાર બોરવેલ તથા ત્રિકોણ, ચોરસ, વર્તુળ વગેરે આકારમાં પચાસ ચેકડેમ બંધાવાયા છે. ચેકડેમ દિવાલો પર શ્રદ્ધાંજલિ તરીકે બાર હજાર નવસો બત્રીસ પીડિત નાગરિકોના નામની અગિયારસો તકતી તાલુકા તથા ગામમાં વર્ગીકૃત કરી મૂકવામાં આવી છે.